કચ્છ અને ભુજ આવતા પ્રવાસીઓ માટે હું ખાસ કરીને કહેવા માંગીશ કે મસ્ટ વિઝિટ પ્લેસ છે. તમે અગર કચ્છ અને ભુજ બાજુ આવો છો તો જરૂરથી આ પ્લેસની મુલાકાત લેવા જેવી છે. મારું નામ ભવિક પ્રજાપતિ છે. હું ભુજમાં જ રહું છું અને લકીલી હું નસીબદાર છું કે સ્મૃતિવન ચાલુ થયું બે વર્ષ પહેલાં, ત્યારે મારી ફર્સ્ટ ટિકિટ મને મળી છે અને એ જોવાનો મને મોકો મળ્યો છે. તો એઝ અ ફર્સ્ટ વિઝિટર મને જે જોવા મળ્યું છે, અતિશય મસ્ટ વિઝિટ પ્લેસ આપણે કહી શકીએ. અને ભૂકંપના જે દિવંગતો છે એમની યાદમાં જે બનાવેલું છે આ, તો એમના માટે પણ એક આ શ્રદ્ધાંજલિ છે કે જે ખોયા છે પરિવારજનોને આપણે, તો એની યાદમાં બનાવેલું છે. તો એ પણ એક સારું કાર્ય છે ગવર્મેન્ટ દ્વારા અને એને મેન્ટેન જે અત્યારે કરી રહી છે ટીમ, એ પણ બહુ પોઝિટિવલી મેન્ટેન કરી રહી છે. એઝ અ ફર્સ્ટ વિઝિટર એના પછી મને અહીંયા કને દસથી બાર વખત આવવાનો મોકો મળ્યો છે. હું મારા ફ્રેન્ડ્સ જોડે અથવા રિલેટિવ જોડે અવારનવાર આવતો રહ્યો છું અહીંયા કને. હું કહી શકું કે દર વખતે મને નવો જ એક્સપિરિયન્સ થાય છે અને હું હજી પણ એ લેવા માંગુ છું. આ એક અનુભવ છે જે માણવા જેવો છે. મસ્ટ વિઝિટ પ્લેસ અને અનુભવ મિસ કરવા જેવો નથી આ.